જય દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં આજે છો? તો આપણા ભાંગેલા તૂટેલા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય શ્રી રામ. તો જોઈ શકો બધી ગાય ભેહું આપણે છે, ગાય એક જ છે. જો બધી અટાણે ટોટલી ટોટલ અહીંયા ઊભી ને બેઠી જોઈ શકો. રસ્તામાં થોડી ઘણી બેઠી તેનો. તો આપણે આગળ ડેલામાં જઈ મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો આપણે ડેલામાં પૂગી ગયા છે અને જોઈ શકો આપણી ગાયોની જે છે બધી બેઠીઓ ને ઊભી આમાં. તો જોઈ લ્યો બધા. હમણાં કેટલા દિવસ આનો આપણે બ્લોગ નહીં ઉતાર્યો હોય, આજે હમણાં ચાલુ કર્યું, એક મહિના જેવું થઈ ગયું હમણાં બ્લોગ નથી બનાવ્યો. એકચ્યુઅલી મને મિત્રો થોડી ઘણી આરસ આવે બનાવતા, થોડી ઘણી આરસ આવે ને તે બહુ ન બનાવવું, બનાવું તો પછી યાદ ન રહીએ વીડિયો પાછું ઉતારવાનું. ગાયો આવે તો પાછો મને યાદ ન રહીએ, કંઈક યાદ રહીએ તો રહીએ. હવે જોઈ લ્યો બધી ગાયો. ધોયડી જોઈએ તો હાલો આપણે ધોયડી બેન પાસે જઈએ. તો જઈ લઈએ મિત્રો આપણે ધોયડી જઈએ. આ બહુ મિત્ર આપણે ખંજવારી એક લાપની સાટવા માંડે. તો જો હવે બધી ગાય થોડી ઘણી બેઠી. મિત્રો રસ્તામાં કૂતરો બેઠો.
અરે બાબા!
મિત્રો ગાયન ભેહન છોડવાનો સમય થઈ ગયો છે અને જોઈ શકો આપણે ગાયન ભેહન. તો ફટાફટ આપણે ગાયન ભેહન છોડી નાખીએ. આગળ આગળ બ્લોગમાં બિના રહેજો. તો મિત્રો ગાયન ભેહન છૂટી ગઈ છે, જોઈ શકો. તો બધી જાય છે જો. તો ફટાફટ બધી ગાયન ભેહન હજી છોડી નાખીએ રસ્તા ઉપર જે બાકી હોય. તો આગળ આગળ બ્લોગમાં બિના રહેજો. તો મિત્રો આપણે ગાયન ભેહન છૂટી ગઈ છે, જોઈ શકો બધી ટોટલી ટોટલ બધી આવે છે. જોઈ લે બધી ઉપડી હવે.
જો બધી આવે રહી. આ મારી ફેવરેટ. ચાલો નીકળી. મિત્રો, ટોટલ ટોટલ છૂટી ગયા છે, જોઈ શકો બધા નીકળી ગયા. નવરી બજાર આવી તો. હાલો, આપણે આગળ પછી બીજું કામ કરીએ ફટાફટ. ઈ ઓલું વા કરી જાય. જો હવે. તો જો બધા જાય છે. તો મિત્રો, બધી ગાય હાંજી આવે તો હાંજી મળીએ આપણે. આપણે હાંજી કાં મિત્રો મળીએ. હજી તો આગળ આપણે જાહું ગૌસરે. તો હવે ગૌસર આગળ થોડીક પછી નીકળીએ. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, ફાઇનલી આપણે ગૌસરેથી આવતા રહ્યા છીએ. એ જો આપણે હવે ઘર ડારા જાય છે ને રસ્તો છે. તો હવે આપણે ઘરે જઈએ છીએ ને તો હવે આપણે 3ક વાગે મળીએ. તો 3ક વાગે હું પાછો ગૌસરે જાય તો તમને બતાડી. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, ફાઇનલી આપણે જઈએ છીએ ગાય ધારા, જોઈ શકો. આપણે જઈ હુઈટા હુઈટ ગાય ના કોલે. તો ગાય જરાક વાર. એક તો રસ્તા મિત્રો હાવ ખરાબ, ખડકા બહુ આમાં આવે. તો ગાય ભેંસ આવે થોડી ઘણી વારમાં દેખાશે. હાલો તો ગાય ભેંસ પાસે મળીએ. એટલે ગાયો આવે રહી જો રસ્તે ને રસ્તે.
બધી જાય છે. આ જોઈએ તો મિત્રો, જો મિત્રો, ભૂરી આવે રહી આપણી ભૂરી. ભૂરી જો, ભૂરી અટાણે કાન નથી દેતી. હાલો તો આપણે ગાયોના મોં આગળ થઈ જાય. ઓહો મિત્રો, રસ્તા ખરાબ હે. ઓહો, પણ સડક હે. હા મિત્રો, રસ્તાનું પૂરું થઈ ગયું. હવે કઈથી ફોન કપાડવો અને કઈથી આમાં હાંકવું કેમ મિત્રો? હાવ. તો હાલો આગળ બ્લોગમાં બન્યા રહેજો. ગાયન ભીહુન બંધાઈ ગઈ છે અને જુઓ, અહીં ગાયન બંધાઈ ગઈ છે. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે બધું કામ પતી ગયું છે અને જોઈ શકો બધી ભેહુન ગાયો અટાણામાં. જરાક લાઇટ ચાલુ કરી દઈ. યા ભેંસને ખાણ દીધું, બધા ઊભા છે. તો બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. જે પણ ચેનલમાં નવા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો આવતીકાલે મળીએ.